ગાંધીધામમાં તાલુકા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી ખાતે કરવામાં આવી હતી ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી નગરપાલિકાના પ્રમુખ અને જવાનો વિદ્યાર્થીઓ અને પદાધિકારીઓ યોગ દિવસમાં જોડાયા હવે ગાંધીધામથી મારા પ્રતિનિધિ ભારતી જાણીનો એક વિસ્તૃત અહેવાર એકવીસમી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે સમગ્ર દેશમાં યોગ દિવસની વિશેષ ઉજવણી નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આજે પૂર્વ કચ્છમાં તાલુકા તાલુકા તંત્ર અને પોલીસ તંત્રના સંયુક્ત ઉપક્રમે સાથે ગાંધીધામ નગરપાલિકા પણ સહયોગી બની હતી આ ત્રણેયના ઉપક્રમે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ખાસ કરીને ઓસ્લો બ્રિજ કે જેનું તાજેતરમાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે તે ઓસ્લો બ્રિજ ગાંધીધામ ખાતે આજે સવારે પાંચને પિસ્તાળીસ કલાકે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ખાસ કરીને પોલીસ વડા સાગર સાગર બાગમાં ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ગાંધીધામ નગરપાલિકાના અધ્યક્ષ તાલુકા પંચાયતના અધ્યક્ષ ભાજપના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો વિદ્યાર્થીઓ આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા સવારે છ કલાકે દીપ પ્રાગટ્ય કરી અને યોગ દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ખાસ કરીને ગુજરાત યોગ બોર્ડના તજજ્ઞ દ્વારા આ વિશેષ ઉજવણીના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ પ્રકારના યોગ અને પ્રાણાયામના પ્રાણાયામના સ્ટેપની સમજ આપવામાં આવી હતી ખાસ કરીને આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ આમ ટીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ખાસ કરીને વડાપ્રધાને આ યોગને જે પ્રચલિત કર્યો છે તેના ભાગરૂપે આજે તાલુકા વહીવટીતંત્ર પોલીસ તંત્ર અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા મહાનુભાવો પણ જોડાયા હતા અને અલગ અલગ પ્રકારના યોગ અને પ્રાણાયામના દાવ કરવામાં આવ્યા હતા સમગ્ર સુંદર આયોજન બદલ વહીવટી તંત્રને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવે તે સાથોસાથ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી અને પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું તેનો પણ આ યોગ દિવસ નિમિત્તે વિશેષ લાભ મળ્યો હતો એક ગુજરાતી તરીકે તો હોય પરંતુ એક ભારતીય તરીકે પણ વધારે ગૌરવ થાય કે આજે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણી સંસ્કૃતિ આપણા યોગ જે વર્ષોથી એક પરંપરા ચાલતી આવે છે એ યોગને સમગ્ર વિશ્વના ફલક ઉપર મૂકીને આજે આંતરરાષ્ટ્રીય યોગ આપણે આપણે કલ્પના કરી શકીએ આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે આપણે મનાવ્યો હું ખરેખર દરેક યોગ પ્રેમીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે આપણે આપણા પ્રધાનમંત્રીશ્રીને કાર્ય કરતાં આપણે જોઈએ છીએ એ પોતે એક યોગ સાધક છે અને યોગ દ્વારા આપણી કોમ્યુનિટી વધે છે આપણે નિરોગી રહીએ છીએ અને નિરોગી રહીને આપણે આપણા સમાજમાં વધુ સારા કાર્ય કરી શકીએ છીએ ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સર્વ નગરજનોને હું વિનંતી કરું છું કે આપણે ફક્ત એક દિવસ માટે નહીં પરંતુ દરરોજ યોગ કરીએ અને નિરોગી રહીએ જે દસવા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અનુસંધાને ગાંધીધામ ખાતે અહીંયા જે હોસલો ફ્લાયઓવર છે અહીંયા નગરપાલિકા લોકલ વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસના સહયોગથી જે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે જેમાં ખૂબ સારી સંખ્યામાં અહીંયાના માનનીય ધારાસભ્યશ્રી અને એની સાથે સાથે યોગના અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલો લોકો સ્વયંસેવી સંગઠનના લોકો તથા સ્કૂલના બાળકોને અને જનરલ પબ્લિક સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે અને ખાસ કરીને જે યોગ દિવસનું જે મહત્વ છે અને એને જે ઉદ્દેશ્ય છે લોકો સ્વસ્થ રહે અને નિરોગ રહે આ પ્રવૃત્તિ સાથે આજે જે છે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઓસ્લો ઓવરબ્રિજ ખાતે ગાંધીધામમાં ખૂબ મોટા પાયે યોગનું આયોજન કરવામાં આવ્યું છે તાલુકા વહીવટીતંત્ર પોલીસ તંત્ર તથા ગાંધીધામ નગરપાલિકા દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ખૂબ જ સારો સહયોગ સાંપડ્યો છે અને યોગ કરવાથી આપણી શારીરિક અને માનસિક સમતુલા જળવાય છે અને યોગ આપણા જીવનમાં ખૂબ લાભદાયક નીવડે છે જો આપણે ફિટ હોઈએ તો દેશ પણ ફિટ રહે માટે યોગ કરવાથી આપણે એક દિવસ યોગ ન કરતાં રોજ યોગ કરવો જોઈએ અને આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે યોગનો વિશ્વ લેવલે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તો એને અનુસરીને આપણે પણ એનો પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ અને યોગ રોજે રોજ યોગ કરવો જોઈએ આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે જગ્યાએ જગ્યાએ યોગના ક્લાસીસ ચાલુ થયેલ છે અને દિવસે દિવસે આપણે દેશમાં લોકો ફિટનેસ કેટલા જાગૃત થયા છે અને આવી જ રીતને આપણે જાગૃતિ વધે તેનું ધ્યાન રાખી અને દેશને મજબૂત બનાવવો જોઈએ દેશમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે આજ રોજ ગાંધીધામ ખાતે બ્રિજ ઉપર યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું આ યોગ દિવસમાં બહોળી સંખ્યામાં પાર્ટિસિપન્ટો હાજર રહ્યા હતા યોગ એક સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી એક કહી શકાય એવું પ્રાણાયામ અને યોગાસનનું માધ્યમ છે લોકોએ ખરેખર આ યોગની કાર્યસ્થિતિમાં ત્રણસો પાસઠ દિવસ કરવા જોઈએ એવું અમારું પણ માનવું છે યોગની આજની જે માનનીય સીએમ સાહેબ અને માનનીય પીએમ સાહેબે જે પ્રેરણાદાયક પ્રવચનો આપ્યા એ સંબંધે ગાંધીધામવાસીઓ પણ આ યોગમાં ડેલી જોડાય અને યોગ કરે એવી અમે વિનંતી કરીએ છીએ આજના આ યોગ કાર્યક્રમમાં તાલુકા વહીવટીતંત્ર નગરપાલિકા અને પોલીસના સહયોગથી આ યોગ દિવસનું આજે આયોજન કરવામાં આવ્યું આ યોગ દિવસમાં પધારેલ સર્વે પાર્ટિસિપન્ટો યુગ શિક્ષકો મીડિયા કર્મચારીઓ તથા તમામનો આભાર માનું છું આંતરરાષ્ટ્રીય દિવસ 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 યોગમાં હું એટલો જ જ કે ખાલી એક યોગ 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 કરશો તો એનાથી ફાયદો થશે નહીં કરો જીવનમાં સમય દે નમસ્કાર ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લા કોર્ડિનેટર ભૂપા આજે ગાંધીધામ પૂર્વ કચ્છની પૂર્વ જનતા સાત હજાર લોકો સાથે મળીને યોગનું કાર્ય કર્યું છે હવે બસ એક જ પ્રેરણા છે ઘર ઘર યોગ પહોંચે ગામ ગામ યોગ પહોંચે અને હરેક વ્યક્તિ યોગ સાથે જોડાય એવી મારી સૌને વિનંતી છે ધન્યવાદ થેન્ક યુ હું દેવેન્દ્ર ઠક્કર ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો યોગ કોચ પૂર્વ કચ્છની અંદર આજે યોગ મહોત્સવ મનાવવામાં આવ્યો જેની અંદર ઓસ્લોની અંદર ઓવરબ્રિજ ઉપર આશરે ચાર હજારથી પાંચ હજાર લોકોએ યોગ મહોત્સવ મનાયો ગાંધીધામ નગરપાલિકા વહીવટીતંત્ર પોલીસ પૂર્વ કો પોલીસ અનેક સંસ્થાઓ દ્વારા આ મહોત્સવની અંદર ભાગ લી લેતો હતો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલ કરવામાં આવ્યો હતો અને દરેક લોકોએ બહુ ઉત્સાહ સાથે આ યોગ મહોત્સવ મનાયો હતો ઓમ હું ગુજરાત રાજ્ય યુવકથી યોગ કોચ પૂજા વિનોદ લાલવાની આજે સમગ્ર ગુજરાતનો જે ટાર્ગેટ છે યોગ ઘર ઘર સુધી પહોંચાડવાનો એ અમારા પૂર્વ કચ્છમાં ખૂબ સારી રીતે ઉજવાયો છે જે ઓસ્લોમાં બ્રિજ પર આજે અમે પ્રોટોકોલનો અભ્યાસ કરાવ્યો એ અભ્યાસ જોઈને અને સંખ્યા જોઈને અમને લાગે છે કે આ પૂરા દેશમાં પૂરા વિશ્વભરમાં યોગ એટલો સારો રહેશે અને એટલો મસ્ત રહેશે ને આ ગુજરાત રાજ્ય બોર્ડનો જે ટાર્ગેટ છે એ પૂરો કરીને જ રહેશે તો આ માટે ખૂબ ખૂબ ધન્યવાદ આખી ટીમનું અને આખા પૂર્વ કચ્છની પોલીસનું અને બધું તાલુકા નગરપાલિકા ના આખા ટીમ નું ધન્યવાદ તમારું